મંત્રી પ્રવીણભાઈ માળીએ પોતાના વતન ડીસા ખાતે મકર સંક્રાંતિની ધામધૂમથી ઉજવણી કરી. પદાધિકારીઓ, કાર્યકરો અને સ્થાનિક આગેવાનો સાથે મંત્રીએ પતંગોત્સવની ઉજવણી કરીને નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી. રાજ્યના વન્ય અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્ય મંત્રી પ્રવીણભાઈ માળીએ પોતાના વતન ડીસા ખાતે પદાધિકારીઓ, કાર્યકરો અને સ્થાનિક આગેવાનો સાથે મકર સંક્રાંતિના તહેવારની ધામધૂમથી ઉજવણી કરી હતી. આ પ્રસંગે મંત્રીએ સ્થાનિક આગેવાનો અને કાર્યકરો સાથે ધાબા પર પતંગ ચગાવી મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. ઉત્સાહભર્યા વાતાવરણ વચ્ચે મંત્રી કાર્યકરો સાથે મળીને જલેબી ફાફડાનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમ દરમિયાન બહોળી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો હાજર રહ્યા હતા, જેના કારણે સમગ્ર ઉજવણી ઉત્સવમય બની ગઈ હતી. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિ એ સૂર્ય ભગવાનના ધનુરાશિમાંથી મકર રાશિમાં પ્રવેશનો પાવન તહેવાર છે, જે નવી ઉર્જા, સમૃદ્ધિ અને સકારાત્મકતાનો સંદેશ આપે છે. તેમણે સૌ નાગરિકોને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે પર્યાવરણ અને જીવન દયાની ભાવનાને મહત્વ આપતા જણાવ્યું હતું કે પતંગોત્સવ દરમિયાન કોઈપણ પક્ષી કે પશુ પતંગની દોરીથી ઘાયલ ન થાય તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. તેમણે નાગરિકોને અપીલ કરી હતી કે સંવેદનશીલતા સાથે તહેવાર ઉજવે અને જો કોઈ પક્ષી પક્ષી કે પશુ ઘાયલ થાય તો તાત્કાલિક કરુણા અભિયાન અથવા નજીકની પશુ સેવા સંસ્થાનો સંપર્ક કરે. આ ઉજવણી દરમિયાન બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને નાગરિકો હાજર રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
ઉત્તરાયણનો પર્વ છે અને આપ ધાબા પર પતંગ ચગાવી રહ્યા છો.
મકર સંક્રાંતિ એટલે સૂર્યનો ધનુ રાશિમાંથી મકર રાશિની અંદર જ્યારે પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ધાબા ઉપર પતંગ ચગાવતા હોય. સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ના થાય, કોઈ પંખી ઘાયલ ના થાય એની તકેદારી રાખીએ અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના, એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ, સંવેદનશીલ બનીએ એવી વિનંતી પણ કરું છું. સૌને આ તહેવાર એટલે ઉત્સાહ, ઉમંગ, ઉદ્યોગ, જલેબી ફાફડા ખાઈને બધા ઉત્સવ ઉમંગથી મનાવતા હોય તો પણ રાજ્યના સૌ નાગરિકોને પણ મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું.